હવે તમારી સાથે એ વાત કરીશું કે સીઆર પાટીલને શું કામ સમન્સ આપવામાં આવ્યું અને મહેસાણા કોર્ટ સીઆર પાટીલને 1 માર્ચે હાજર રહેવાનો આદેશ કેમ આપ્યો છે? નમસ્કાર દર્શક મિત્રો, મહેસાણા કોર્ટે ગુજરાત પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલને આદેશ કર્યો છે કે તમારે 1 માર્ચે મહેસાણા કોર્ટમાં હાજર થવું પડશે અને સીઆર પાટીલને આ બાબતે સમન્સ પણ મોકલવામાં આવ્યું છે. હવે તમારી સાથે એ વાત કરીશું કે સીઆર પાટીલને શું કામ સમન્સ આપવામાં આવ્યું અને મહેસાણા કોર્ટ સીઆર પાટીલને 1 માર્ચે હાજર રહેવાનો આદેશ કેમ આપ્યો છે, તો એના વિશે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, મહેસાણા કોર્ટે 20 ફેબ્રુઆરીએ પહેલાં સીઆર પાટીલને એક સમન્સ મોકલાવ્યું હતું, પરંતુ સીઆર પાટીલ તે વખતે કોર્ટમાં હાજર નહોતા રહ્યા. તો મહેસાણા કોર્ટે ફરીથી એટીએસ સાથે સમન્સ મોકલાવ્યું છે અને સીઆર પાટીલને આદેશ કરવામાં આવ્યો છે કે 1 માર્ચે તમારે કોર્ટમાં હાજર રહેવાનું છે. હવે આ આખો કેસ એવો છે કે આપણે હમણાં છેલ્લા કેટલાક સમયથી જોયું કે નકલી સીએમઓ ઓફિસ અધિકારી, નકલી પીએમઓ ઓફિસ અધિકારી, આખી આખી નકલી સરકારી ઓફિસીસ. તો 2022માં એવું બનેલું કે ગુજરાતના સીએમ ઓફિસમાં એક ભાઈનો ફોન આવેલો અને એ ભાઈએ એમનો પરિચય આપેલો કે હું ભારત સરકારના સેક્રેટરી વિવેક કુમાર બોલું છું. એ પછી વિવેક કુમારના અનેક વખત સીએમ ઓફિસની અંદર ફોન આવતા રહ્યા હતા. બીજું કે આ જે વિવેક કુમાર પોતાને ભારત સરકારનો સેક્રેટરી હોવાનું કહેતો હતો, એણે ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલને પણ અનેક વખત ફોન કરેલા અને આ વિવેક કુમાર સીઆરને એમ કહેતો હતો કે પાર્ટી કે સંગઠનમાં આ માણસને તમારે ગોઠવવો જોઈએ. મતલબમાં વિવેક કુમાર ભલામણ કરતો સીઆર પાટીલને કે તમારે આ માણસને સંગઠનમાં લેવાનો છે. હવે જ્યારે ગુજરાતના સીએમ ઓફિસના કર્મચારીઓને ખબર પડી કે આ માણસ નકલી છે, એટલે એટીએસમાં આ વિવેક કુમારની સામે ફરિયાદ કરવામાં આવી હતી અને એટીએસે વિવેક કુમારને પકડી પણ પાડ્યો હતો. હવે મહેસાણા કોર્ટમાં જે તથ્યો રજૂ કરવામાં આવ્યા એનાથી કોર્ટ સખત નારાજ થઈ હતી, કારણ કે કોર્ટે એમ કીધું કે ભાઈ, આની અંદર ભોગ બનનાર માણસ કોણ છે? ભોગ બનનાર માણસ તો સૌથી મોટો સીઆર પાટીલ છે.
સીઆર પાટીલને આ વિવેક કુમારે ફોન કર્યા છે, મતલબમાં સીઆર પાટીલની એમની સાથે વાત થયેલી છે. તો આ કેસની અંદર સીઆર પાટીલનું નામ સાક્ષી તરીકે કેમ નથી મૂકવામાં આવ્યું એવો સવાલ કોર્ટે કર્યો. અને કોર્ટે એમ કીધું કે કદાચ સીઆર પાટીલને એવું લાગતું હોય કે ભાઈ પોતે ભાજપના પ્રદેશ પ્રમુખ છે તો એક સાક્ષી તરીકે કેવી રીતના આવી શકે, પરંતુ કોર્ટે એમ કીધું કે એવી કોઈ પણ વાત ચાલશે નહીં, સીઆર પાટીલે સાક્ષી તરીકે હાજર રહેવું જ પડશે. બીજું, કોર્ટે આ કેસની જે તપાસ કરી રહ્યા હતા સબ ઇન્સ્પેક્ટર કે આર વ્યાસ, કે આર વ્યાસની સામે પણ કોર્ટે જબરજસ્ત નારાજગી વ્યક્ત કરી છે અને એટીએસને આદેશ આપ્યો છે કે આ વ્યાસની સામે ખાતાકીય તપાસ કરો, કારણ કે એણે ગંભીર બેદરકારી દાખવી છે. એણે એની ચાર્જશીટની અંદર સીઆર પાટીલનું નામ કોઈ જગ્યાએ રાખ્યું નથી. આવી બેદરકારી ચાલે નહીં અને આની સામે ખાતાકીય તપાસ કરો. હવે એ જોવાનું રહેશે કે 1 માર્ચે સાક્ષી તરીકે સીઆર પાટીલ હાજર રહેશે કે નહીં. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.